gujarat, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યમાંથી ભક્તોના સેમિનાર જોડાયા હતા. નર્મદા તટે આવેલું મંદિરમાં ગીતાના 6 ભાગમાં ક્ષાર ચૈતન્ય મહાપ્રભુજી દ્વારા આપવામાં આવ્યું. જીવનમાં ગીતા મહત્વ વિશેષ પર આભાર આપવામાં આવ્યો અને લોકો આ સેમિનારમાં જોડાયા હતા. ઝઘડિયાના ગોવાલી સ્થિત ઇસ્કોન મંદિર ખાતે 2 દિવસીય ગીતા જ્ઞાન પર સેમિનાર યોજાયો હતો. gujarat, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યમાંથી ભક્તો સેમિનારમાં જોડાયા હતા. નર્મદા તટે આવેલું મંદિરમાં ગીતાના 6 ભાગમાં ક્ષાર ચૈતન્ય મહાપ્રભુજી દ્વારા કરવામાં આવ્યું હતું. જીવનમાં ગીતા મહત્વ પર વિશેષ ભાર આપવામાં આવ્યો હતો. અંકલેશ્વર અને ઝઘડિયા તાલુકાને અડીને ગોવાલી નજીક નર્મદા કિનારે ઇસ્કોન મંદિર ખાતે 2 દિવસીય ગીતા જ્ઞાન સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં ઇસ્કોન મંદિરના અનુયાયી ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. 2 દિવસીય સેમિનારમાં શ્રીમદ ભગવદ્ ગીતા પાઠ 6 અધ્યાય પર મંદિરના ચૈતન્ય મહાપ્રભુજી દ્વારા પ્રવચન સાથે માનનીય વાર્તાલાપ કરાયો હતો અને ગીતાના ઉપદેશોને તે સાર સાથે સરળ ભાષામાં ઉપસ્થિત સૌને સમજાવ્યું હતું. રહેવાથી માંડી તમામ સગવડ સાથે યોજવામાં આવેલ સેમિનારમાં gujarat, મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાંથી શિષ્યો જોડાયા હતા અને ગીતા જ્ઞાન ગ્રહણ કરી તેનું જીવન મહત્વ શું છે તે સમજાવ્યું હતું.
હરે કૃષ્ણ. હું ફાલ્ગુની મિસ્ત્રી, અમે બોમ્બેથી આવેલા છીએ. અમે અહીંયા ભગવદ્ ગીતાના વિશે જે 2 દિવસનું સેશન અહીંયા હતું, જેમાં 6 ચેપ્ટર હતા, તો અમે એનું બધું સંપૂર્ણ જ્ઞાન લેવા માટે અહીંયા આવેલા હતા. પણ 2 દિવસની અંદર અમને એટલું બધું જ્ઞાન મળ્યું છે ને કે જે અમને એવો ખ્યાલ જ નહોતો કે અહીંયા આવ્યા પછી અમને આટલું બધું જાણવા મળશે. અને એટલું સરસ રીતે ચૈતન્ય મહાપ્રભુજી અમને જ્ઞાન આપ્યું છે, જે અમે અહીંયા એ જ્ઞાન પણ લીધું, પ્લસ સાથે સાથે અહીંયા એટલી બધું એમ કે ને કે બધી રીતની એમ કે ને સગવડતા બી એટલી સરસ કરેલી છે. જમવાથી લઈને રહેવાથી લઈને અમને કોઈ વસ્તુમાં તકલીફ નથી પડી અને બધી જ રીતે અમને અહીંયા આવીને એમ થયું કે અમે આવ્યા તો એને અમે એમ સમજીએ છીએ કે અહીંયા આવીને અમને ઘણો આનંદ બી થયો અને ઘણી વસ્તુ જાણવા પણ મળી.
ઇસ્કોન ભરૂચ દ્વારા આયોજિત આ ઇસ્કોન મંદિર ગોવાલી અને મુલદને વચ્ચે આવેલો છે, જ્યાં આગળ ભગવદ્ ગીતાનો સેમિનારનું આયોજન કરેલો છે. હાલાકી આ જે ભગવદ્ ગીતાનો સેમિનાર છે અમે દરરોજ સાંજે 7 દિવસ કરીએ છીએ, પણ લોકોને આવવાની વ્યવસ્થા ન હોવાને કારણે અને એમની આવવામાં વ્યવસ્થા અનુકૂળ રહે એના માટે શનિવારે 30 તારીખ અને આજે 1લી તારીખે આયોજન કર્યું છે, જેમાં ભગવદ્ ગીતાના જે 5 વિષય છે, જીવ, ઈશ્વર, પ્રકૃતિ, કાલ અને કર્મના સિદ્ધાંત ઉપર આ કોર્સ ભગવદ્ ગીતાનો પ્રાથમિક કોર્સ છે આધ્યાત્મિક જીવનમાં આગળ વધવા માટે. તો આ કોર્સની અંદર ઘણી જગ્યાએથી ભક્તો આવેલા છે, ઝઘડિયાથી આવેલા છે, વિદ્યાનગર, મહેસાણા, ઊંઝા, surat, મુંબઈ, અલગ અલગ સ્થાનોથી ભક્તોએ ભાગ લીધો છે. અને હવે આ જ કોર્સ આગળ જતાં અમારે ઝઘડિયા વિસ્તારમાં કરવાનો પ્લાનિંગ છે. તો આપ બધાને સહકાર આપો અને આ કોર્સમાં ભાગ લો એવી અમારી પ્રાર્થના છે.
હરે કૃષ્ણા. હું વંદના જનોરા, ઝઘડિયાથી. અમે 2 દિવસનો અહીંયા ઇસ્કોન મંદિરમાં 2 દિવસનો બેઝિક કોર્સ માટે આવ્યા હતા, જેમાં ભગવદ્ ગીતાનું ચૈતન્ય મહાપ્રભુજીના સાનિધ્યમાં અમને ખૂબ સારું જ્ઞાન મળેલ છે અને એમાં ઘણી બધી જગ્યાએથી આવેલા છે માતાજી તેમજ પ્રભુજીઓ, જેમને ચૈતન્ય મહાપ્રભુજીએ ખૂબ સારું ગીતાજીના જે અધ્યાયોનું વર્ણન કર્યું છે તે ખૂબ જીવનમાં ઉતારવા લાયક છે. અને બીજું કે અમે નર્મદા નદીના કિનારે અને અમારા ઝઘડિયા નજીક આટલું સારું ઇસ્કોન મંદિર કે જેમાં ખૂબ સારી પ્રભુજીની ગીતાજીની જે વાણી વિચાર છે તે જીવનમાં ઉતારવા લાયક છે. અને હું તો કહું છું કે અત્યારે પછી બી અત્યારના જે લોકો છે, જે બાળકો છે, તેને ગીતાજીનો સાર એમના ઘર ઘર સુધી પહોંચે એવી આશા રાખીએ છીએ. બીજું કે અહીંયા અમને ખૂબ સારી સુવિધા, રહેવા જમવાથી માંડીને બધી ખૂબ સારી પ્રસાદીની બી ખૂબ સારી સુવિધા છે. તે બદલ અમે ઇસ્કોન મંદિરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
Reporter Saif Ali Bhatti, ABC news, Bharuch.